जय जोहार, जय आदिवासी, जय भील प्रदेश। दोस्तों, कल मैंने वीडियो डाला था जिसमें उस भाई को बोला था कि वीडियो डिलीट करके माफी मांग ले, तो उसने क्या बोला, मुझे वापस माँ की गाली दी। तो बेटा, अब तेरा वक्त खत्म हो चुका है, अब तेरे पे कायदेसर कार्यवाही होगी। और हाँ, एक दूसरी बात कि तू पूरे ठाकुर समाज को बीच में मत ला, क्योंकि हमको तेरे से मतलब है। तूने हमारे आदिवासी समाज को गाली बोली है तो तेरे से मतलब है, तो तू पूरे ठाकुर समाज को बीच में मत ला। तो हमारा समाज भी बस तेरे से ही मतलब है, क्योंकि तूने हमारे आदिवासी समाज को गाली बोली है, तो हमारा समाज तुझे समझा रहा था कि भाई तू माफी मांग के वीडियो डिलीट कर दे, तो फिर भी तू उन सबको बोलता है गालियां माँ बहन की। तो अब शांत नहीं बैठेगा, अब तेरे पे कायदेसर कार्यवाही होगी बेटा। अब तू शांत रख, बहुत जल्द तेरे पे कार्यवाही होगी। और हमारे आदिवासी समाज को सभी को बोलना चाहता हूँ कि अपन को उनसे मतलब समाज से कुछ नहीं लेना देना, अपन को सिर्फ इस बंदे से लेना देना है। तो इस पे अपन कायदेसर कार्यवाही करेंगे। और अपन इसको समझा समझा के थक चुके हैं, अब बहुत हो गया, अब इस पे कायदेसर कार्यवाही होगी। और हाँ, मेरे सभी समाज को बोलना चाहता हूँ कि आगे अपन ऐसे भी कोई बोलेगा तो इस पे अब कायदेसर कार्यवाही ही करेंगे। जय जोहार, जय आदिवासी, जय भील प्रदेश।
हेलो।
हेलो।
हाँ, अभिषेक भाई बोले? मने ओळखे? હે? ની ઓળખે એમ? માલમોરીથી બોલું, સંજય બોલું.
હા, હા.
તે એમ તો મેં કા હું થઈ રહ્યું છે?
પેલા કાંઈક બેટર રહેતો લાગે, સમાજ ઉપર વાત લે આવ્યો છે.
તે એને કેમ કરી રહ્યા કે કેમ એમ મારે કેવું છે?
અરજી નાખવા જઈ રહ્યા, કેસ કરવાનો.
હા, તો કંઈક કરો મારા ભાઈ, કંઈક કરો, કઈ તો હાથમાં આવી જાય ને તો નવરો આમ તો કઈ તો પોરવાઈ જાય એમ કીધી છે. અને હવા હું ઘડી ઘડી કેસ બેસ નહીં કરી હતી. અમોન પહેલી વાર બી એક વાર એલી થઈ છે, ખબર કે તમને પેલું ડાયરામાં?
હા, હા.
હા, તો એક વાર એમ થઈ. હે?
કાં થાયલું?
ડાયરો નથી આપણે, તમે કદાચ વીડિયો બનાવેલો કે નહીં બનાવેલો, મેં વીડિયો બનાવેલો, યુટ્યુબમાં નાખેલા. મેં ડાયરા તમે પેલા લગભગ 3 મહિના, 3-4 મહિના થવા આવ્યા.
હા, હા.
તો એ વાત કેમ કે એમ થોડીક કલાકાર હતો એટલે માફી તો નહીં માંગે, પણ મતલબમાં કે હવે ચૈતર વસાવા બી, એને બી એક વીડિયો નાખેલો એનો. વાત કરીને માફી માંગવાની એમ કરીને નાખેલો. પણ આ ફેર બીજી વાત થઈ છે એટલે આ તમે એટલે કંઈક કરો એનું એમ મારા ભાઈઓ. અને આવી આવી રીતે
ગરબાડા અરજી નાખવા, અહીં ગરબાડા હું આવે તો આપણે એમ ના આખી ગુજરાતમાં નાખવા આવે.
હા, તે કઈ નહીં, કંઈક કરો મારા ભાઈ, કંઈક કરો. અને આ ફેર આજ ઈ એમ કર્યો છે ને સવારે ઉઠીને ફેર ત્રીજો કઈ એમ કરવા માટે આવું બધું કાં સુધી ચાલે એમ?
અરજી નકામી.
અત્રે મેં કીધું હાલ આ ફોન કરો ને આ તમને નથી કંઈક કમેન્ટ લખી ને.
એના માટે જ આ બધું ભણા ભણે, બાકી એકદમ અરજીની વાત નહીં હતી, પણ અરજી આ મારામાં કમેન્ટ આવી ને એના લીધે આ અરજી વધે.
અને ફેર હજુ કરો અરજી, ફેર હજુ નાખો પેલા માજુ માજુ
એટલે રાજ્યમાં બધે, આખે રાજ્યમાં બધે નકાહેલી અરજી.
હાથી ફેર કર્યો કરવા જ માંડો. એટલે હું પેલા માજુ નામ પણ, માજુભાઈ નામ પણ કમેન્ટ આવી છે, બે કમેન્ટ આવી છે.
ગુજરાત રાજ્ય.
તમે માજુભાઈ કે તમારા એમ વિડીયામાં તમે કાલની કોણ પરમ દિવસ વખત.
2 મિનિટ ચાલુ રાખજે, 2 મિનિટ.
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈઓને હું આવી ગયો છું વચમાં વાતલી વાત કઈ પ્રકારની કહીને વિડીયોની પૂરી માહિતી, ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખજો મારા ભાઈ. અગાડી તમને વિડીયો દેખાડ્યો કઈ કઈ પ્રકારનો છે. મારા ભાઈઓ, ઠાકોર સમાજના હરેક વ્યક્તિને હું કહેતો નથી કે ઠાકોર સમાજનું નામ પણ બદનામ નથી કરતો. આ એક વ્યક્તિ છે એને હું કહું છું, પૂરા ઠાકોર સમાજને નથી કહેવા માંગતો કંઈ, કેમ કે ઠાકોર સમાજ અમે પણ માનીએ છીએ, અમારો ભાઈ ગણીએ છીએ અમે. પણ આ આરકે ઠાકોર એવી કઈ આઈડી છે અને એવો વ્યક્તિ છે, એને કહું છું કે તું બધા આવા ધાંધિયા મેલી દે મારા ભાઈ, આવા ધાંધિયા મેલી દે. કોઈ સમાજ, આદિવાસી સમાજને કોઈ ગારે બોલવાનું મેલી દે, આદિવાસી ભાઈઓને કોઈ ખરાબ બોલવાનું મેલી દે તું મારા ભાઈ. અને તમે આ રેકોર્ડિંગ સાંભળ્યું ને મારા ભાઈ, રેકોર્ડિંગ આ તમે Abhishek maviનું રેકોર્ડિંગ સાંભળ્યું ને મારા ભાઈ, એ આજ્ઞા છે હોય. માજુને પણ ગાર્યો બોલ્યો છે અને Abhishek maviને પણ ગાર્યો બોલ્યો છે, એવા અનેક વ્યક્તિને ગાર્યો બોલ્યો છે કમેન્ટમાં, જે ઇન્સ્ટાગ્રામની અંદર કમેન્ટમાં ગાર્યો બોલ્યો છે. તમે મારા ભાઈ જાણ્યું? મેં ફોન કરીને પૂછીને તો મેં કીધું સારને વિડીયો બનાવ દઉં. મેં ફોન કરીને પૂછ્યું, તમે રેકોર્ડિંગ હતી સાંભળ્યું તમે અગાડી, બરાબર? તો મારા ભાઈઓ, આ જ્યાં વ્યક્તિ દેખવા જડે આ કરવા માંડો, આને બીજું કંઈ હિંમત કરો, તમે તૂટી પડો ધારિયાને કામટા લઈને એની બોહને ઠોગાડું, બીજું કંઈ કરો મતી. મન ગાર્યો કેમ દેવાડે છે? તો આરકે ઠાકોર તું પોતાના ઘેરનો હોય, અમારો નહીં મરે મારા ભાઈ, હું તો કીધું. અને આ બીજા મન ઉપર નહીં લેતા મારા ભાઈઓ ઠાકોરો, બીજા મન ઉપર નહીં લેતા. અને આરકે ઠાકોરને ધરીને કરવાનો છે એકદમ. જો નત મન કંઈક કેવડાવે અને પાર મારું દિમાગ આખું મારી ખોપરી આખી ખહી ગઈ છે. અને તું ઘડી ઘડી આદિવાસી સમાજ ઉપર ન જાય. એકવાર વિડીયો બનાવે ભૂલમાં, અને આ ત્રણ ત્રણ ચાર ચાર વિડીયો બનાવે ભૂલમાં, એ થોડા હોય. તું માફી માંગે ને તો હજી અમે વિરોધ કરવાના છે. અને જય જોહાર, જય આદિવાસી મારા તરફથી જય જોહાર. 5 જણા શેર કરજો, આવનારા સમયમાં 50,000 જણા સમજે. જય જોહાર મારા તરફથી, જય જોહાર.